દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે પ્રાંતિજ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા. ભારત દેશને એક નવી ઊંચાઈઓ પર પહોંચાડી વિશ્વના હરણફાળ ભરતા દેશોમાં ગણના ધરાવતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંચોતેરમાં જન્મદિન નિમિત્તે પ્રાંતિજ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. પ્રાંતિજ ખાતે આવેલા સિનેમા રોડ જે અતિ દુર્ગંધ અને કચરાના ઢગલાઓને લઈને હરહંમેશ વિવાદે ચડતો હોય છે, ત્યારે પ્રાંતિજ તલોદના હસમુખા અને નિખાલસ સ્વભાવ ધરાવતા ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા પાલિકા તંત્રને સૂચન કરી સિનેમા રોડ પર એક પેડમાં કે નામ યોજના અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આસપાસ લોકોને જાહેરમાં કચરો ન નાખવા તેમજ પાલિકાની કચરો ઉપાડવાની ગાડીમાં નાખવા વિનંતી કરી હતી. તો બીજી તરફ પ્રાંતિજ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને રૂબરૂ મુલાકાત લઈ ફળો અને બિસ્કિટનું વિતરણ કરેલ, જ્યાં ધારાસભ્ય એક બાળ દર્દીની પાસે બેસી તેના રમાડતા સાથે તેના ખબર પૂછ્યા હતા. ત્યારબાદ પ્રાંતિજ ખાતે આવેલ સુપ્રસિદ્ધ માર્કંડેશ્વર મહાદેવના મંદિરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાંબા આયુષ્ય માટે પૂજા અને પ્રાર્થના કરી હતી. સાથે સાથે ગણપતિની મૂર્તિ પ્રાંતિજના જીવાદોરી સમાન બોકમાં વિસર્જન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પ્રાંતિજ તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ છોટુભાઈ, જિલ્લા પંચાયત સાબરકાંઠા સદસ્ય મહેન્દ્રસિંહ રાઠોડ, પ્રાંતિજ શહેર પ્રમુખ નિત્યાનંદ બ્રહ્મભટ્ટ, શહેર મહામંત્રી ગિરીશભાઈ પટેલ અને નિકુંજ રામી, યુવા મોરચા પ્રાંતિજ શહેર પ્રમુખ કુશવ બ્રહ્મભટ્ટ, પૂર્વ પ્રમુખ નગરપાલિકા પ્રાંતિજ અરવિંદભાઈ પરમાર, ગીતાબેન પટેલ, વિજયભાઈ પ્રાંતિજ પ્રાંત અધિકારી, મામલતદાર, નગરપાલિકાનો સ્ટાફગણ તેમજ પાર્ટીના કાર્યકરો તથા નગરજનો ઉપસ્થિત રહ્યા.
માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જ્યારે જેમણે ચૌતેર વર્ષ પૂરા કર્યા અને પંચોતેર વર્ષમાં પ્રવેશ કર્યો, ત્યારે દેશ આખા ગુજરાતની અંદર અને આખા દેશની અંદર એક પેડ મા કે નામ વૃક્ષો વાવીએ, સાથે સાથે સ્વચ્છતા અભિયાન નિમિત્તે આખું અઠવાડિયું અનેક અનેક અલગ અલગ કાર્યક્રમ કરી અને દેશના લાડીલા મોદી સાહેબનો જન્મદિવસ ઉજવીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમનું આયુષ્યમય ખૂબ સારું રહે, તંદુરસ્ત જીવન છે અને ગરીબોની નાનામાં નાની જે અપેક્ષાઓ, યુવાનોની અપેક્ષાઓ મોદી સાહેબ પૂરી કરે એવી અપેક્ષા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.